તો આ તરફ પરથમપુરા ખાતે જે બૂથ કેપ્ચરિંગનો મામલો સામે આવ્યો હતો, ત્યારબાદ જિલ્લા કલેક્ટરે તપાસના આદેશ આ સમગ્ર મામલે આપ્યા હતા અને કાર્યવાહી પણ કરી. તેમાં કેટલાક જે શિક્ષકો છે તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ. હવે આ મામલે શૈક્ષિક મહાસંઘ જે છે તે શિક્ષકોના સમર્થનમાં આવ્યું છે. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કર્મીઓના સમર્થનમાં એ રીતે આવ્યું છે કે કર્મીઓને સસ્પેન્ડ ન કરવા માટે રજૂઆત કરવામાં આવી છે અને વ્યવસ્થાને વધુ સુદૃઢ કરવા માટે શૈક્ષિક મહાસંઘે રજૂઆત કરી અને કર્મીઓને પડતી જે મુશ્કેલીઓ છે તે અંગે સૂચનો મંગાવવા માટે અપીલ કરવામાં આવી છે. વ્યવસ્થાને વધુ સુદૃઢ કરવા માટે શૈક્ષિક મહાસંઘે રજૂઆત કરી છે અને આ ઉપરાંત કર્મીઓને જે મુશ્કેલીઓ પડી રહી છે તે અંગે સૂચનો મંગાવવા પણ અપીલ કરવામાં આવી. પરથમપુરામાં સસ્પેન્ડ કર્મીઓના સમર્થનમાં શૈક્ષિક મહાસંઘ આવ્યું છે. શૈક્ષિક મહાસંઘે કેટલીક રજૂઆતો કરી છે અને કર્મીઓને સસ્પેન્ડ ન કરવામાં આવે તેવી પણ રજૂઆત શૈક્ષિક મહાસંઘ દ્વારા કરવામાં આવી છે.